નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. binsachivalay test paper number ચાર. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. તાજેતરમાં વર્લ્ડ ઇકોનોમિક આઉટલુક રિપોર્ટ કઈ સંસ્થા દ્વારા જાહેર કરવામાં આવ્યો? સાચો જવાબ રહેશે B option, International Monetary Fund દ્વારા. ઓસ્ટ્રેલિયન ઓપન બે હજાર બાવીસમાં મેન્સ સિંગલ્સમાં કોણ વિજેતા બન્યું? સાચો જવાબ રહેશે એ ઓપ્શન, રાફેલ નડાલ. ઘરગથ્થુ અને વ્યક્તિગત ઉપયોગ માટે ગાંજાને કાયદેસર બનાવનાર યુરોપિયન યુનિયનનો પ્રથમ દેશ કયો છે? સાચો જવાબ રહેશે એ ઓપ્શન, માલ્ટા. ગરુડ એપ કઈ ભારતીય સંસ્થા દ્વારા લોન્ચ કરવામાં આવેલ છે? જેનો સાચો જવાબ રહેશે એ ઓપ્શન, ચૂંટણી પંચ દ્વારા. તાજેતરમાં સુભાષ ભૌમિકનું નિધન થયું છે, તેઓ કઈ રમત સાથે સંકળાયેલ હતા? સી ઓપ્શન, ફૂટબોલ રમત સાથે સંકળાયેલ હતા. શ્રીમંત સકદેવા કલાક્ષેત્ર એવોર્ડ એ કયા રાજ્યનું સર્વોચ્ચ નાગરિક સન્માન છે? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન, આસામ. વિશ્વ સ્તરની ફિનટેક યુનિવર્સિટીનું નિર્માણ ક્યાં કરવામાં આવશે? સાચો જવાબ રહેશે સી ઓપ્શન, ગાંધીનગર ખાતે. નાણામંત્રી નિર્મલા સીતારમણે તાપી અને નર્મદા નદી સાથે કઈ નદીના જોડાણની જાહેરાત કરી? એ ઓપ્શન, દમણગંગા. તાજેતરમાં સહાયક પ્રજનન ટેકનિક બિલમાં બાળકના લિંગની જાહેરાત કરનારને કેટલા વર્ષની સજાની જોગવાઈ કરવામાં આવી? સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, દસ વર્ષ સુધીની. રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલે તાજેતરમાં જાહેરાત કર્યા મુજબ ખેડૂતોને સ્માર્ટફોન ખરીદવા માટે કેટલા ટકા સહાય કરવામાં આવશે? બી ઓપ્શન, ચાલીસ ટકા. તાજેતરમાં વર્ષ બે હજાર એકવીસ માટે સત્તાવનમો જ્ઞાનપીઠ પુરસ્કાર કોને એનાયત કરવામાં આવ્યો? જેનો સાચો જવાબ રહેશે એ ઓપ્શન, દામોદર મૌજો. સો ટકા પેપરલેસ બનનારી વિશ્વની પ્રથમ સરકાર કઈ છે? D option, Dubai. ઓસ્કારની YouTube channel પર પ્રદર્શિત થનારી પ્રથમ ભારતીય ફિલ્મ તાજેતરમાં કઈ બની છે? જેનો સાચો જવાબ રહેશે બી ઓપ્શન, જય ભીમ. સૌરાષ્ટ્રનું સૌ પ્રથમ એસ્કેલેટર લિફ્ટયુક્ત રેલવે સ્ટેશન તાજેતરમાં કયું બન્યું છે? જેનો સાચો જવાબ રહેશે A option, Rajkot railway station. I P L twenty twenty cricket tournament બે હજાર બાવીસની સિઝનથી ચાઇનીઝ મોબાઈલ કંપની વિવોના બદલે હવે કઈ ભારતીય કંપની મુખ્ય ટાઇટલ સ્પોન્સર બની છે? જેનો સાચો જવાબ રહેશે મિત્રો, સી ઓપ્શન, ટાટા ગ્રુપ.
તાજેતરમાં નિધન પામનાર પંડિત બિરજુ મહારાજ કયા નૃત્ય સાથે સંકળાયેલ છે? બી ઓપ્શન કથક નૃત્ય સાથે. દસ જાન્યુઆરીએ કયો દિવસ ઉજવાય છે? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન વિશ્વ હિન્દી દિવસ. જોડકા જોડવાના છે મિત્રો. ચાર ઓપ્શન આપેલા છે, જેમાંથી જોડકામાં કયું ઓપ્શન સાચો જવાબ રહેશે? જેનો સાચો જવાબ છે સી ઓપ્શન, એટલે કે પહેલામાં ડી લાઇસોઝોમ તો આત્મઘાતી કોથળી, કણાભસૂત્ર તો કોષનું શક્તિઘર, રિબોઝોમ્સ તો પ્રોટીનની ફેક્ટરી અને ગોલ્ગીકાય તો કોષના ગેટ કીપર. બત્રીસમાં સી ઓપ્શન સાચો જવાબ રહેશે, એટલે કે વિટામિન એ, પછી વિટામિન ડી, વિટામિન ઈ અને વિટામિન કે આ ચરબી દ્રાવ્ય વિટામિન છે. જોડકા જોડો, જેનો સાચો જવાબ સી ઓપ્શન, એટલે કે સીએ તો દાંત અને હાડકાના બંધારણમાં, સીએલ તો પાચન ક્રિયામાં અગત્યનો ભાગ, એફઈ તો રુધિરમાં રહેલા એચબીના સંશ્લેષણમાં અને એનએ તો લોહીનું દબાણ જાળવી રાખવા. કેવા પ્રકારના ઓક્સાઇડ સ્વભાવે એસિડિક હોય છે? અધાત્વીય ઓક્સાઇડ. નીચેના વિધાનો ચકાસો, જેમાં સાચો જવાબ રહેશે સી ઓપ્શન, વિધાન એ અને બી બંને સાચા છે. એટલે કે સંસ્કૃતમાંથી જરાય ફેરફાર વગર ગુજરાતી ભાષામાં ઉતરેલા શબ્દોને તત્સમ શબ્દો કહે છે અને સંસ્કૃતમાંથી અપભ્રંશ થઈને ગુજરાતી ભાષામાં ઉતરેલા શબ્દોને તદ્ભવ શબ્દો કહે છે. સમાનાર્થી જણાવો. સુરવાલ તો સમાનાર્થી થાય પાયજામો. નીચેના પૈકી કઈ જોડણી અયોગ્ય છે? ડી ઓપ્શન નિસરણી. નીચેના નીચે આપેલ કહેવતમાંથી કઈ કહેવતો સમાન અર્થ ધરાવે છે? સી ઓપ્શન, એટલે કે પહેલી, બીજી, ચોથી અને પાંચમી કહેવતો સમાન અર્થ ધરાવે છે. એટલે કે લડે સિપાહીને જસ જમાદારને, રાંધે કોક અને જમે કોક, વાલે વાવે કલમજીને લણે લવજી, જમવામાં ઝગલો અને ફૂટવામાં બગલો.
નીચે આપેલા રૂઢિપ્રયોગની જોડમાંથી કઈ યોગ્ય છે? ડી ઓપ્શન એક, બે, ત્રણ અને ચાર, એટલે કે માથું ખાવું તો કંટાળો આવે તેવું કરવું, માથું મારવું બિનજરૂરી દખલગીરી કરવી, માથું આપવું બલિદાન આપવું અને માથું ઉંચકવું તો સામા થઈ જવું. નીચે આપેલા વિકલ્પોમાંથી કયો વિકલ્પ શબ્દ સમૂહ માટે એક શબ્દ તરીકે યોગ્ય રીતે જોડાયેલ છે? ડી ઓપ્શન ઉપરના તમામ, એટલે કે ઘઉં, જવ ઇત્યાદિ ધાન્યના ડુંડા ઊભી, મરણ પછી બારમા દિવસે થતી વિધિ કારજ અને કોઈ ચીજ મૂકવા માટેની પેટી ભંડકિયું. નીચે આપેલા શબ્દોનો સાચો વિરોધી શબ્દ જણાવો. સાપરાધ, એ ઓપ્શન નિરપરાધ. નીચે આપેલા વિધાનો પૈકી કયા વિધાનો યોગ્ય છે? ડી ઓપ્શન એટલે કે પહેલું, બીજું, ત્રીજું, ચોથું ને પાંચમું, પાંચે પાંચ વિધાનો યોગ્ય છે. વિદ્યાર્થી ચિત્ર એ જાતિવાચક સંજ્ઞા છે. નર્મદા, સાબરમતી, ગંગા એ વ્યક્તિવાચક સંજ્ઞા છે. દૂધ, ચોખા, પાણી એ દ્રવ્યવાચક સંજ્ઞા છે. તકલીફ, દયા એ ભાવવાચક સંજ્ઞા છે અને સભા, સેના એ સમૂહવાચક સંજ્ઞા છે. એટલે કે બધા વાક્યો યોગ્ય છે. નીચે આપેલ વાક્યમાં વિશેષણ ઓળખીને જે વિકલ્પ વિશેષણ નથી તે શોધો. નાનકડી પાતળી પથારીમાં વેરણ છેરણ પુસ્તકો અને બાજુમાં થોડો સામાન હતો, જેમાં વિશેષણ નથી સામાન. નીચેનામાંથી કયા કયું વિધાનમાં દ્વંદ્વ અથવા તત્પુરુષ સમાસ શબ્દનો ઉપયોગ કરવામાં આવે છે? બી ઓપ્શન સૂર્ય મંદિરે ગુજરતો હું ધવલ ત્રેજનો મૃગ. ચુમ્માલીસમા નંબરના ક્વેશ્ચન બી ઓપ્શન આવશે, એટલે કે માત્ર ત્રણ અને ચારમાં, એટલે આ આ જવાબ નહીં આવે. પણ રિક્ષા ભાડાના જવા આવવાના બીજા એંસી રૂપિયા થાય અને દશેરાના દિવસે રાવણ વધ કરવાની જરૂર નથી. આમાં તત્પુરુષ અને દ્વંદ્વ સમાસના શબ્દોનો ઉપયોગ થયેલ છે. નીચેનામાંથી આપેલા વિકલ્પો પૈકી કયો વિકલ્પ તળપદા શબ્દો તરીકે યોગ્ય જોડ ધરાવતા નથી? રૂડી રૂહે, રૂડી રહે. નીચે આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. સી ઓપ્શન એ અને બી બંને, એટલે કે હણોના પાપીને દ્વિગુણ બનશે પાપ જગના, શિખરણી છંદ છે. અને ખૂંચી તીણી સજલ દંગમાં કાચ કેરી કણિકા મંદાક્રાંતા છંદ. નીચે આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. સી ઓપ્શન એ અને બી બંને, એટલે કે કામિની કોકિલા કેલી કુંજન કરે સાગરે ભાસતી ભવ્ય ભારતી વર્ણાનુપ્રાસ અલંકાર. આ તપેલી તપેલી છે ત્યાં તું તપેલી ક્યાં આવી, આ ચમક અલંકાર છે. ભારતીય કોમ્યુનિસ્ટ પાર્ટી સીપીઆઈ અસ્તિત્વમાં ક્યારે આવી હતી? ઓગણીસો પચીસમાં. કેન્દ્ર રાજ્ય સંબંધો પર વિચાર વિમર્શ કરવા માટે કયા આયોગની રચના કરવામાં આવી હતી? સરકારિયા આયોગ.
વિધાન પરિષદના સદસ્યોની ચૂંટણી બાબતે નીચેનામાંથી કયું વાક્ય અયોગ્ય છે તે જણાવો. સી ઓપ્શન, એક છષ્ઠમાંશ સભ્યો રાજ્યપાલ દ્વારા નિર્દેશિત કરવામાં આવે છે, આ વાક્ય અયોગ્ય છે.